માંડલના પરાવાસ ગામે કૈલા પરિવાર દ્વારા સિકોતર માતાજીનો હવન પૂજાનું આયોજન. Story report by Mahendra Gajjar, Mandal.
ગામ માંડલ, તાલુકો માંડલ, પરાવાસ કૈલા કુટુંબના સિકોતરમાં માંડલ નરસિંહભા અમારા પેઢીની અંદર જે હતા એ સમયે એમના પત્ની લાડુમાની સાથે સિકોતરમાં સાથે આવેલા અને એ પછી એ સિકોતરમાં લાડુમાની સાથે રહેવા રહેલા અને અહીંયા અંબાલાલ કાકાના ઘરમાં એમની સ્થાપના કરેલ.
દાતારે કરવાનું હે માં પાર્વતી માતા, શિવજીની આડવી ભવાની માતા, હે માં ભગવતી સિકોતર માતા, શક્તિ આપજો માં, આત્મબળ આપજો માં, લક્ષ્મી આપજો માં, સુખ શાંતિ સમૃદ્ધિ આપજો માં, સરસ્વતી આપજો માં, સદબુદ્ધિ આપજો. હે માં જગતનું કલ્યાણ કરનારી એકદંબા આદ્યશક્તિ સિકોતર માતા, માતાના સ્વરૂપમાં આશીર્વાદ આપજો માં. નિત્ય તમારા દર્શન કરતા, નિત્ય તમારા વંદન કરતા, નિત્ય તમારી ભક્તિ કરતા, નિત્ય તમારા નામના મંત્ર કરતા દરેક
એ સમયથી સિકોતરમાને નરસિંહભાના ગ્રુપના તમામ જે છોકરાઓ છે, જે એના સંતાનો છે, જે દીકરીઓ છે, એ બધી દીકરીઓ એમને માને છે અને સિકોતરમાનું ગમે તે બાધા રાખે ત્યારે સિકોતરમાં એને એની બાધા પૂરી કરે છે અને એના તમામ કાર્યો કરે છે.
હે મા કરવી કરુણા સંસારો માં, તમારા માં ભૂલ ક્ષમા તારો માણસ માં તો મારી માતા માં બધાએ સાથે બોલવાનું.
એટલા માટે આપણા અમારા સમાજની જે છોકરીઓ છે એ દરેક છોકરીઓ પરપ્રાંતમાં હોય, પર જિલ્લામાં હોય કે પર રાજ્યમાં હોય, ત્યાં પણ જો તે સ્મરે તો તેનું પણ કામ સિકોતરમાં ત્યાં બેઠા બેઠા કરે છે. એટલે અમને છેલ્લા પાંચ વર્ષથી સિકોતરમાના અહીંયા અમે પ્રતિષ્ઠા રૂપે એમનું ફરીથી પ્રોગ્રામ કરેલો અને ત્યાંથી હવન પાંચ વર્ષથી સતત દર વર્ષે કરવામાં આવે છે.
માં જોડે કેવું છે તમારે કેવું ભગવતી શક્તિ સિકોતર, હું તો કેવો માણસ છું આપે પરમ મારી ભૂલો
અને આજની તારીખ જે છે તે તારીખથી અહીંયા હવન પાંચ વર્ષથી થાય છે. આ હવનની અંદર પાટલા રાખવામાં આવે છે. પાટલાની અંદર જેને જે ભાઈઓની ઈચ્છા હોય તે બેસે છે, તેના હવન પણ થાય છે. અને દરેક દીકરીઓ જે બહારથી આવે છે એ બધી આજે અહીંયા આવે છે, તેમને બધાના ભેટ રૂપે અમારા સમાજ તરફથી, એટલે કે કુટુંબ તરફથી એમને ભેટો પણ આપવામાં આવે છે. અને શાંતિથી આજનો પ્રોગ્રામ પૂરું થાય એટલે સાંજે તે પોતે પોતાના વતનમાં પરત થાય છે. સિકોતરમાને પૂજન કરે છે.
આમથી આવવાનું.
સિકોતર માત કી જય.